તો જો આપણે ધાબા પર આવ્યા છે.
કરે છે આમાં.
અમારે આવો છે પણ હેઠે.
મીતુ આવ્યો છે ખીર કરવા. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં થઈશું. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આપણે આજ વિડીયો ચાલુ કરી દીધો છે અને ઉત્તરાયણ છે અને આજ ઉત્તરાયણનો વિડીયો આપણે ઉતારવાના છીએ. અને જો અક્ષય પતંગ ઉડાડે છે, તમને દેખાડું. તો અક્ષય પતંગ ઉડાડે છે,
એ પતંગ.
ઘરમાં ને ઘરમાં પતંગ ઉડાડે છે. બહાર તો કંઈ જવાનું છે નહીં. જે ઉત્તરાયણ છે ને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. અને જો ધાબા પર બધી પર પતંગો ઉડે છે. ઓણ તો આપણે દોરો પાયો નથી, પતંગો તો વિડીયોમાં દેખાય છે નહીં. અને ઉડાડવાની
હવે તો ક્યાં દોરો પવરાય છે તો આપણે ઉડાડી.
શું બોલ?
એ રહ્યો છે, એમ નામ છે.
ઈ જો નથી હવે.
ક્યાં?
આયા નાખ્યો તો.
હેઠે વહી ગયો છે હમણાં.
ના, આ ઉડી ગયો.
એ ઉડી જાય, રહેતો હશે.
ઉડી નો શું હોય?
ઉડી ગયો હવે.
તો ઉડી.
અમારે આવો છે પણ હેઠે મૂકીને આયા. હા છે બચ્ચું બે હે. આને ઓલો ઓલો છે એટલે આવો જ છે અમારે આવો. કપાઈ ગઈ એ ગઈ એ ગઈ.
અક્ષય ગેટ.
ઉડાડવા માંડ્યો હશે. લઈ હમણાં હાથે છોડી જાય એમ ન હોય. એ ગાંડા, હાલો મૂકી દે, ઉડાડ નાખશે.
તો કેવું હોય?
હાલ તો ઉડી.
મને ઉડાડવા દેતો ઈ.
એને પેલા ઉડાડવા જ દે.
તને ક્યાં ના આવડે છે મને ઉડાડ.
અક્ષય ઉડાડતા આવડે છે ને?
ભલે એમને.
ભારતી, તને ઉડાડતા આવડે છે?
ઉડાડવા.
ઉડાડવા માંડ્યો છે. એ અક્ષયની પતંગ જવા દે, ઢીલ જવા દે. હા, તારી તો હા, તું ફિરકી પકડી રાખું છું. જો પતંગ મોટી હે, મોટી. ખેંચ ખેંચ તો. આઠ આઠ આઠ. બહુ ઉડે હો, અત્યારે સડી જાય નહીં.
તો જો આપણે ધાબા પર આવ્યા છીએ અને આપણે અહીંયા બેઠા છીએ. અહીંયા ભારતી ફુગો લઈને બેઠી છે. અક્ષય આટા મારે છે બીજી પર. પતંગો કેવી ઉડે છે?
કઈ પતંગ ઉડતી નથી, ઉડાડતા આવડતું નથી.
મને નથી આવડતું.
અમે બેઠા છીએ બધા સાના માના, પતંગ બધા ઉડાડે છે. ઓણ દોરો પવડાયો છે નહીં. કા ધમા
એ બાપ.
ધમો પણ આવી ગયો છે ધાબા ઉપર.
ભાઈ.
કરે છે આમાં? તને આવડે હેલી ડિસ્કો? તને ભારતી ડિસ્કો આવડે.
ભારતીને આવડે.
તમા તને તમા સકરાબાદ લઈને આવતો રહ્યો લાગે ઉપર. અક્ષયનું સકરાબાદ હેઠે જા.
મારી છે.
હે,
ના ના,
જાવો જા તમ તાર.
મેં કીધું તોય નો આવશે ઓલું થાય.
જે ઉત્તરાયણ છે ને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. અને જો ધાબા પર બધી કોઈ પતંગો ઉડે છે. ઓણ તો આપણે દોરો પાયો નથી, પતંગો તો વિડીયોમાં દેખાય છે નહીં. અને
હવે તો ક્યાં દોરો પવરાય છે તો આપણે ઉડાડી.
શું બોલ કરે છે આમાં? તને આવડે હેલી ડિસ્કો? તને ભારતી ડિસ્કો આવડે.
ભારતીને આવડે.
તમા તને તમા સકરાબાદ લઈને આવતો રહ્યો લાગે ઉપર. અક્ષયનું સકરાબાદ હેઠે જા.
મારી છે.
હે,
ના ના,
જાવો જા તમ તાર.
મેં કીધું તોય નો આવશે ઓલું થાય.
આપણે ઉત્તરાયણ હોય અને ઊંધિયું ન બનાવી તો કંઈક વાત અલગ જ છે. તો જો આપણે બનાવી નાખ્યું છે ઊંધિયું, અને ઉત્તરાયણ ઉપર તો ઊંધિયું બધા બનાવે, તો આપણે ઘરે બનાવી નાખ્યું છે. તો ચાલો દેખાડવી. ઊંધિયું બધાએ ખાઈ લીધું છે, ખાલી કરી નાખ્યું. એવું મીઠું ઊંધિયું બનાવ્યું હતું ને. પાપડ ને જો ભારતી બેઠી છે, પાપડ ને બધું બનાવીને. અક્ષય તો સકરાબાદ હોતન લઈ લીધો છે. અક્ષય
હવે હેઠે ઉતારો.
માં પૈસા ગણવા માંડ્યા છે. સકરાબાદ ઉડાડવા જવાનું છે ધાબા ઉપર. તો પતંગ ઉડાડે છે.
પતંગ દેખાડો કેવી.
હા, પતંગ દેખાડું. ક્યાં ગઈ પતંગ?
જો અહીંયા ઓલી.
હા, ઉડે જો મોટી, હે મોટી પતંગ ઉડે છે.
યો યો.
ડાયનાસોર ઉડાડે છે, ડાયનાસોર.
ડાયનાસોર વાળી મુંબઈ થી. મુંબઈ નામ ઈ.
હા, મુંબઈથી આવી છે. મીતુ આવ્યો છે ખીર કરવા. મીતુ, તું શું લેવા આવ્યો?
મીતુ અંદર ગયું. મીતુ,
હજુ આવડવા દોડે.
મમ્મી મૂકી.
મીતુ આમ જા.
મીતુ,
મેં કીધું.
આય મૈયા નો એકો. લે ગિફ્ટ પકડો.
મીતુ, હા.
વાળા પતિ વાળા પતિ.